વાહણી ગંગામાં ડૂબકી લગાવી અને જળાભિષેક કર્યો હતો. અજગૈવીનાથ ધામ હર હર મહાદેવના નારાથી ગુંજી ઉઠ્યું હતું. બિહારના ભાગલપુરમાં શ્રાવણના છેલ્લા સોમવારે હજારો કુંવારીઓએ અજગૈવીનાથની ઉત્તરવાહણી ગંગામાં ડૂબકી લગાવી હતી. અજગૈવીનાથ ધામ હર હર મહાદેવના નારાથી ગુંજી ઉઠ્યું હતું. તમને જણાવી દઈએ કે ઉત્તર ભારતીયનો શ્રાવણનો છેલ્લો સોમવાર છે. રક્ષાબંધન પર્વે લોકો પોતાના ઘરે ઉમટ્યા. શિવજી મંદિરોમાં પૂજા અર્ચના કરતી વખતે દરેક બહેનોએ પોતાના ભાઈઓના કાંડા પર રાખડી બાંધીને તેમને મીઠાઈ ખવડાવી હતી. તો બીજી તરફ હજારો કુંવારીઓ સાથે શિવભક્તોએ શિવ મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. લોકો પગપાળા વાહનોમાં આવી બાબા ભોલેનાથના શિવ મંદિરમાં આવી ગંગાજળ અર્પણ કર્યું હતું. આ અંગે જિલ્લા વહીવટીતંત્રની સૂચનાથી ગંગા ઘાટ, સમગ્ર શહેર અને કુંવારીઓ પંથમાં સુરક્ષા વ્યવસ્થા સઘન કરી દેવામાં આવી હતી. મ્યુનિસિપલ કાઉન્સિલ દ્વારા પણ સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું હતું. સીઓ અને વીડીઓ દ્વારા પણ ગાય ઘાટમાં એસડીઆરએફ ટીમ તૈનાત કરી મોનિટરિંગ કરવામાં આવ્યું હતું.